રાજકોટની વાત તો રાજકોટના લોધિકા તાલુકામાં ધોધમાર વરસાદ, ધુળીયા દોમડા ગામની નદી બે કાંઠે. પાંબર ઇટાળા ગામના ખેતરો વરસાદી પાણીથી તરબોળ. ઉપલેટા, ગોંડલ અને જામકંડોરણામાં વરસાદી માહોલ. તો ગામની નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે જ નદીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળ્યો, જેને લઈ આસપાસના ખેતરના ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ગામ જવાનો જે રસ્તો હતો ત્યાં પણ આ પ્રકારે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમ, નદીઓ બે કાંઠે વહેતી થતા ખેતરો તરબોળ થયા છે. કયા વિસ્તારના ખેતરોને નુકસાન?
લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર પાંભર, ઇટાળા સહિતના જે ગામડાઓ છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. અંદાજિત 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ પડતા ગામની નદીઓ બે કાંઠે ગઈ છે. સાથે સાથે મેટોડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર, લોધિકા ગામ અને તાલુકાના અનેક વિસ્તારોમાં સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કપાસ, મગફળીના પાકને મોટા પ્રમાણમાં ફાયદો થશે. આ વરસાદ છે ખેડૂતો માટે કાચું સોનું બનીને આવ્યો હોય અને ખેડૂતો માટે ફાયદાકારક અત્યારે વરસાદ પડ્યો છે. નદીઓ બે કાંઠે અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે નદીઓ બે કાંઠે છે, સાથે ખેતરોમાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. અનેક ગામડાઓ છે તેની અંદર વરસાદ છે. કાલાવડ રોડ પર આવેલા પણ અનેક ગામડાઓ, આ તરફ ગોંડલ, જેતપુર, ઉપલેટા, ધોરાજી સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. જિલ્લાની અંદર ઓવરઓલ ખૂબ સારા વરસાદને પગલે ખેડૂતોમાં અત્યારે રાજીપો જોવા મળી રહ્યો છે. જી
જી પરાક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર.